નમસ્કાર, મારું નામ છે કુણાલ, તમે જોઈ રહ્યા છો Ritam News. છેલ્લા કેટલાય સમયથી અમદાવાદ શહેરની અંદર લુખ્ખા તત્વોનો આતંક ખૂબ જ વધી ગયો છે. પોલીસ એક્શન મોડમાં હોવા છતાં કેટલીક જગ્યાએ લુખ્ખાઓનો ત્રાસ ખૂબ જ વધી ગયો છે. થોડા સમય પહેલા બાપુનગરની અંદર લુખ્ખા તત્વો દ્વારા પોલીસ પર હુમલો કરવામાં આવ્યો હતો, જેના પગલે પોલીસ દ્વારા તેમને સબક શીખવાડવામાં આવ્યો હતો. ત્યારબાદ પેલેડિયમ મોલની બહાર પણ આ પ્રકારની ઘટના બની હતી, જેમાં પોલીસ દ્વારા એક્શન લેવામાં આવ્યું હતું. આજે આપણે કેટલાક લોકો સાથે વાત કરીશું, જાણવાનો પ્રયત્ન કરીશું કે અમદાવાદની અંદર થતી આ લુખ્ખાગીરી વિશે તેઓ શું કહેવા માંગી રહ્યા છે. બાપુનગરની અંદર એક ઘટના બની, જેની અંદર લુખ્ખા તત્વો પોલીસના ધમકાવતા હતા. શું લાગે છે, આવી ઘટનાઓ પાછળનું કારણ શું કહેશો?
આવી ઘટનાઓ પાછળ ખુદ પોલીસ જવાબદાર છે. પોલીસ પોતે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલવા દે છે. દારૂના અડ્ડા, જુગારના અડ્ડા, ડ્રગ્સ, આ બધું પોલીસ હપ્તા લઈને ચાલવા દે છે અને એ અસામાજિક તત્વો સાથે પોલીસની મિલીભગત હોય છે. કોઈ સામાન્ય નાગરિક જ્યારે ફરિયાદ કરે તો પોલીસ એની પર કાર્યવાહી કરવાની જગ્યાએ એ અસામાજિક તત્વોને, બુટલેગરોને ફરિયાદ કરનારની માહિતી આપી દેતી હોય છે અને પોલીસ લુખા તત્વો સાથે મળેલી જ હોય છે, જેથી લુખા તત્વોને પોલીસનો કોઈ જાતનો ડર રહ્યો નથી. એ લોકોને એમ જ છે કે ભાઈ, અમે કોઈ કંઈ પણ કરીશું, અમને કોઈ રોકવાવાળું નથી. જે સામાન્ય નાગરિકો છે એમને પોતાની લાઈફ જ એટલી વ્યસ્ત છે કે એમના પોતાના જીવન જીવવા માટેના સંઘર્ષ છે, તો એમાંથી એ લોકો બીજું કંઈ વિચારી શકતા નથી. જ્યારે કોઈ જાગૃત નાગરિક અવાજ ઉઠાવે છે તો લુખા તત્વો એમની પર બેફામ રીતે હુમલા કરે છે, એમના ઘરને ટાર્ગેટ કરે છે. જ્યારે એમને પોલીસમાં જાય છે તો પોલીસ પણ કોઈ કાર્યવાહી કરતી નથી, ઉપરથી એ લુખા તત્વોને માહિતી આપી દે છે, જેથી લુખા તત્વોને એનું પીઠબળ મળે.
આપણે જોઈ શકીએ છીએ કે જે પેલેડિયમ વાળી ઘટના હતી, પછી બાપુનગર વાળી જે ઘટના બની, એની અંદર પોલીસ દ્વારા લુખ્ખા તત્વોને પકડીને પછી સબક શીખવાડવામાં આવ્યો છે. શું કહેશો એના વિશે?
એ બધું પોલીસે જ પોતાનું કામ ઈમાનદારીથી, પ્રમાણિકતાથી કરે તો લુખા તત્વોને આવો કોઈ મોકો ના મળે, ખુલ્લો દોર ના મળે. વિસ્તારમાં, શહેરમાં, ગામડાઓમાં કાયદાનું શાસન બન્યું રહે અને સામાન્ય નાગરિકો નિર્ભય રીતે, શાંતિપૂર્ણ રીતે જીવી શકે એ પ્રમાણે પોલીસે સામેથી બધા પગલાં લઈને આ બધી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ બંધ કરાવવી જોઈએ અને એમાં સામાન્ય જનતાને સાથે લેવી જોઈએ. પણ પોલીસ લુખા તત્વોને હપ્તા લઈને બધું મોકળું મેદાન આપે છે કે બેફામ કરો તમે લોકો, તમને કોઈ રોકવાવાળું નથી, તમારી કોઈ ફરિયાદ કરશે તો એના રોકજો તમે, અમે તમને માહિતી આપી દઈશું કોણે ફરિયાદ કરી છે.
અમદાવાદ શહેરની અંદર છેલ્લા કેટલાય સમયથી લુખ્ખા તત્વોનો આતંક ખૂબ જ વધી ગયો છે. શું કહેશો એના વિશે?
અમદાવાદ શહેરમાં નહીં, પૂરા ગુજરાતમાં અને પૂરા દેશમાં આતંક વધી રહ્યો છે લુખ્ખા તત્વોનો, કારણ કે એમને કાનૂન વ્યવસ્થાનો ડર નથી રહ્યો. અને ડર નથી રહેવાના કારણો પણ ઘણા જ છે એવા કે જેમ કે લાંચ પૈસા આપીને છૂટા થઈ જવું, બરાબર, બેફામ અય્યાસો અય્યાસી કરવી, આ બધા ઘણા કારણો છે કે એના કારણે એ બેફામ બની રહ્યા છે. એને રોકવા માટે સરકાર કે પ્રશાસન કોઈ ધ્યાન આપતું નથી જરાય.
હમ
કોઈ મુદ્દો બને ને પછી પ્રશાસન જાગે અને પછી એમને એક્શનો લે છે. એકચ્યુઅલી એની પહેલાં પણ એક્શનો લઈ શકાય એવા છે ઘણી જગ્યાએ, પણ એ બહુ ધ્યાન આપતી નથી પ્રશાસન, સરકાર.
શું લાગે છે, આને અટકાવવા માટે પ્રજા અને પોલીસ એવા શું પગલાં લઈ શકે જેથી આ રોકી શકાય?
હા, એ છે કે પબ્લિક અને પોલીસ બંને જો સાથે મળીને કામ કરે, પણ પબ્લિકની સાથે પબ્લિક જો એકચ્યુઅલી અવેરનેસ કરવા જાય છે ને તો ઘણી વાર પોલીસ પણ એમને હેરાન કરતી હોય છે. ઘણા એવા મુદ્દા આપણી સામે આવેલા જ છે, તો પોલીસે પણ એટલું ધ્યાન આપવાની જરૂર છે અને પબ્લિકે પણ.
અમદાવાદની અંદર છેલ્લા કેટલાય સમયથી લુખ્ખા તત્વોનો આતંક ખૂબ જ વધી ગયો છે. બાપુનગરમાં પણ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી, ત્યારબાદ પેલેડિયમવાળી ઘટનામાં પણ પોલીસે કાર્યવાહી કરી હતી. શું કહેવા માંગો છો?
આમાં છે ને અ, પોલીસની સાથે સાથે થોડો પબ્લિકનો પણ થોડો વાંક છે અને થોડો પબ્લિકને પણ એમાં બહાર નીકળવું પડે ને કોણ છે ને કોણ ને એની માટે જાણવું પડે ને એની માટે લડવું પડે. ઉપર સુધી અગર પોલીસ પણ જો કદાચ સપોર્ટ નથી કરી તો એની રાઈટ છે ને પબ્લિકને પણ એની માટે પબ્લિકને ભેગા થઈને સંગઠન બનીને લડવું પડે અને પોલીસને અ, હચમચાઈ નાખવા પડે ત્યારે પોલીસ પણ લડવા માટે તૈયાર થાય.
હમ
પોલીસ પણ એને પોલીસને તમે પ્રશ્ન કરો કે શું છે, કઈ કઈ જગ્યાએ અટકાવ્યું છે. બાકી જો એ આપણે કરીએ જ નહીં તો પછી ખાલી જોયા જો એકબીજાનું જોયા જ કરીએ છીએ આપણે એકબીજાને, તો પછી પહેલા વાંક તો આપણો પબ્લિકનો જ આવે છે ને. અને પોલીસને કાર્ય
શું લાગે છે, આવા લુખ્ખા તત્વો બેફામ બનવા પાછળનું કારણ શું લાગે છે તમને?
એનું પહેલું કારણ એ છે કે લગભગ બધી જગ્યાએ ભ્રષ્ટાચાર વધી ગયો છે અને એમાં લુખ્ખાગીરી વધી ગઈ છે. કેમ કે એમને ખબર છે કે પાંચ રૂપિયા આપીને પચીસ રૂપિયા આપીને પતી જશે. એમના કેસીસ આ રીતે જ થઈ રહ્યા છે.
શું લાગે છે, આને રોકવા માટે આપણે પબ્લિક અને પોલીસે શું એવા
એક થવું પડશે, પબ્લિકને પોલીસે બંને એક થવું પડશે ત્યારે આ રોકાશે.